તાપી જિલ્લાના વ્યારાના ગેરિયાવાવ ગામે આવેલા જે જે સ્ટોન ક્વોરી ઉપર બબાલના વિડીયો વાયરલ થવા પામ્યા હતા. ગેરિયાવાવ ગામે આવેલા જે સ્ટોન ક્વોરી બંધ કરાવવા મુદ્દે ગામના બે જૂથ વચ્ચે બબાલ પણ થવા પામી હતી, જેમાં એક જૂથ ક્વોરી બંધ કરાવવા જતા ત્યાં કામ કરતા ગામના યુવકો અન્ય યુવકો વચ્ચે પણ મારામારી થઈ હતી. ત્યારે ઘટના અંગે વ્યારા પોલીસને જાણ થતાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ન મળશે તેના માટે પોલીસે પણ ઘટનાસ્થળે આવી પહોંચીને દરમિયાનગીરી કરી હતી, જે દરમિયાન ગામના બંને જૂથ વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થઈ હતી અને મામલો મારામારી સુધી પહોંચી ગયો હતો. મારામારી દરમિયાન એક યુવતીને સામાન્ય ઈજાઓ પણ થવા પામી હતી, ત્યારે સિવિલ હોસ્પિટલમાં તેમને પહોંચાડવામાં આવ્યા હતા. ત્યારે સામસામે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી અને વ્યારા પોલીસે બંને પક્ષોની સામસામી ફરિયાદ લઈને વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
અને ઘેરિયાઓને કસવા અમર કચ્છને જોડતી કોબરી આવેલી છે. મારે ખેતર બહુ ત્યાં જ છે. તો આ લોકો કાલના અમે બેઠા હતા, એ લોકો કાલના એ તોફાન પર આવ્યા છે અને આજે 5:30 જેવું તોફાન કર્યું. પોલીસ સાથે રહીને એવું કાર્ય કરી રહ્યું છે. હા, ના એક બેનના હાથ ભાંગી નાખ્યો છે. અને જો એ લાલજી ગુર્જર, પૂર્ણા ગુર્જર એ લોકો એવું કરાવે, બીજા અમારા વાળા પાસે તોફાન કરાવે, એના પોલીસ કે સરકાર એને ફેરમાં છે. હા, એકાએક એનો ફેરમાં છે. અમારો કોઈ હમાતો નથી. અમે બીજેપીના આગેવાન જ છે, પણ અમારા કઈ કહેતા અમારા વાત કોઈ હમારતું નથી. હા, હમણાં કેટલા જણના બધા માર્યા છે એ લોકોએ, ને પોલીસે પકડી રહીને અમને મારામારી કરાવી છે.